નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 4 દિવસથી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કપાસની ખરીદી બંધ કરી દેવાતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સીસીઆઈનું ઓનલાઈન સર્વર બંધ થઈ જવાને કારણે આ ખરીદી બંધ થઈ ગઈ છે. 4 દિવસથી સર્વર ચાલુ કરવા માટે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારના પ્રયત્નો હાથ નહીં ધરાતા હોવાનો પણ આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા, બોડેલી, નસવાડીના ખાનગી જીન માલિકો અને ખાનગી વેપારીઓ કપાસની ખરીદી કરે છે, પરંતુ ક્વિન્ટલે 400 રૂપિયા ઓછા આપે છે. બજારોમાં ખાનગી વેપારીઓને ત્યાં પુષ્કળ કપાસની આવકો છે, જ્યારે સરકાર જાણી જોઈને સર્વર બંધ કરીને ખેડૂતોને હેરાન કરી રહી હોવાનો પણ આક્ષેપ કરાઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે શનિવાર અને રવિવારે સીસીઆઈ ખરીદી કરતી નથી અને 8 દિવસ સળંગ સીસીઆઈ કપાસની ખરીદી નહીં કરે એને કારણે ખેડૂતોને સસ્તા ભાવે ખાનગી બજારોમાં કપાસ વેચી દેવાનો વારો આવશે. તો શું આ એજન્ટો અને સીસીઆઈના અધિકારીઓની કોઈ મિલીભગત છે, એવો પણ સોસરો સવાલ ખેડૂતો કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સીસીઆઈ દ્વારા 7200 રૂપિયામાં 1 ક્વિન્ટલ કપાસ ખરીદાતો હતો, જ્યારે હાલમાં 6800 રૂપિયાના ભાવે વેપારીઓ કપાસની ખરીદી કરે છે, જેને પરિણામે તમામ ખેડૂતોને ક્વિન્ટલે 400 રૂપિયાનું સીધે સીધું નુકસાન જાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ ખેડૂતોને બેંકોમાં લોન ભરવા તેમજ લગ્નગાળાની સિઝન શરૂ થઈ હોવાથી નાણાંની તાતી જરૂરિયાત ઊભી થવાને કારણે ખેડૂતો એમનો કપાસનો જથ્થો ખાનગી બજારોમાં વેચી દેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી, બોડેલી, સંખેડા તાલુકાનો મુખ્ય પાક કપાસ થાય છે અને એક તરફ કેન્દ્ર અને રાજ્ય સરકાર પણ ખેડૂતોના હિતૈષી હોવાનો દાવો કરી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં દીવા તળે અંધારા જેવી સ્થિતિનું સર્જન થયું છે. એ સામે સરકારે પણ ચોક્કસપણે કડક પગલાં ઉઠાવવા જોઈએ એવી માંગ વેપારીઓ કરી રહ્યા છે.
સીસીઆઈ 4-5 દિવસથી બંધ છે અને પ્રાઇવેટ વેપારીઓને આવકો જે આવતી હતી એનાથી જે 75% આવક હતી એ 100% આવક થઈ ગઈ, કારણ કે ઓલરેડી સીસીઆઈમાં બિલકુલ ખરીદી બંધ છે, ઓલ ઇન્ડિયામાં ખરીદી બંધ છે. ખેડૂતોને.
સીસીઆઈમાં આવતા હતા 74-71ના ભાવ મળતા હતા અને હાલ પૂરતું 7,000 રૂપિયાના એમને ભાવ મળે છે. પ્રાઇવેટ વેપારી જેવી રીતે કલેડિયા છે, બોડેલી છે, હાંડોદ છે, પ્રાઇવેટ જીનો ચાલુ થઈ ગઈ છે, કારણ કે સીસીઆઈ 5 દિવસથી બંધ છે. જીનોમાં બી કપાસ જશે તો જીનોવાળાએ કપાસ તો ખરીદી કરવી જ પડશે. પૈસાની જરૂર છે, ખેતી મોંઘી છે ઓલરેડી. હવે તલનો પાક આવશે, તલ માટે ખેડૂતોને બિયારણ માટે પૈસા જોશે, એટલે ખેડૂત બી મજબૂર છે કે કપાસ હવે એમને ગમે ત્યાં વેચવો પડશે. સીસીઆઈ નહીં લે તો પ્રાઇવેટ બી આપવો પડશે, ભલે 400-500 ઓછા તો ઓછા, પણ પૈસા માટે એમને માલ વેચવો જ પડશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.